આપણે આ વિડીયોમાં ધાનુકા કંપનીનું M45 powder આવે, જેમાં મેન્કોજેબનું પ્રમાણ 75% આવે, તેના વિશે માહિતી મેળવવાની છે, જેથી પૂરો વિડીયો જરૂર જુઓ. આપણે આ પાવડર M45નો ઉપયોગ જીરાની અંદર ક્યારે કરી શકીએ, તેના શું ફાયદા છે અને કેટલા પ્રમાણમાં કરવું જોઈએ તેના વિશે પણ માહિતી મેળવશું. જ્યારે પણ તમે M45નો ઉપયોગ કરો ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખવું, દ્રાવણ બનાવવું, ડાયરેક્ટ પંપની અંદર પાવડર નાખી ન દેવું. ક્યારેય પણ M45 પાવડરને અન્ય દવા સાથે મિક્સ ન કરવું, કારણ કે બંને દવાના રિઝલ્ટ કપાઈ જતા હોય. હવે આપણે વિડીયોમાં જાણીએ આગળ કે M45 પાવડરનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ, કેટલા દિવસનું જીરું થાય ત્યારે. સામાન્ય રીતના જોઈએ આપણે તો 60 દિવસ પછી જો M45નો ઉપયોગ કરવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ મળતું હોય જીરાની અંદર. ઘણા લોકો એવા પણ હોય જે 30 દિવસે ઉપયોગ કરતા M45નો, તેનો કંઈ વધારે ફાયદો થતો નથી. હવે આપણે જાણી લઈએ આગળ વિડીયોમાં કે કેટલું પ્રમાણ રાખવું પડે. 1 કિલાનું પેકેટ આવે તેમાંથી આપણે 30 પંપ બનાવી શકીએ. જો ઓછા પંપ બનાવશું તો પંપની અંદર સ્પ્રેમાં પ્રોબ્લેમ આવશે, પ્રેશર નહીં આપે જોઈએ તેવો. જેથી 1 કિલાના પેકેટમાં 30 પંપ બનાવો તો બહુ સારું રહે. જો 1 કિલામાં વધારે પંપ બનાવશો તો ખૂબ ઓછી માત્રા થઈ જશે. જેથી જો તમે 1 કિલાના પેકેટમાં 25થી લઈને 30 પંપ બનાવો તો બહુ સારું રહે માપનું. હવે આપણે જાણી લઈએ કે આનો છંટકાવ કરવાથી શું ફાયદો થાય છે. પહેલો ફાયદો તો એ રહે છે કે મેન્કોજેબનું પ્રમાણ 75% હોવાને લીધે ઝાકળની અંદર ખૂબ ઉપયોગી બને આ વસ્તુ. જ્યારે જીરું 2 મહિનાનું થઈ જાય અથવા 2 મહિના ઉપરનું, ત્યારે જીરાની અંદર કુણપ ન રહેવી જોઈએ અથવા કે નરમ જીરું ન રહેવું જોઈએ. જો નરમ રહેશે તો કાળીઓ કે કાળી ચમરી આવી શકે. જો તમારે પણ જીરાની અંદર આ સમસ્યા હોય તો તમે આ પાવડરનો ઉપયોગ કરી શકો. આ પાવડરનો છંટકાવ કરશો એટલે તમારું જીરું એ નરમ નહીં રહેશે અથવા કૂણું નહીં રહે, થોડુંક કડક બની જશે, જેથી કાળી સમરી આવવાની સંભાવના ઓછી બનતી હોય. જો M45 સૌથી મોટા ફાયદાની વાત કરી લઈએ તો આપણે એ છે કે દાણા એ વજનદાર અને મોટા બનતા હોય અને જે ફૂલ હોય તે પૂરા દાણા બને. એ કંઈ એવું નથી કે નાનો દાણો રહી જાય, એક સરખા અને મોટા અને વજનદાર દાણા બને આનો ઉપયોગ કરવાથી. જ્યારે બપોરના સમયે તડકો હોય ત્યારે જીરું નમી જતું હોય તે ન નમે આનો ઉપયોગ કરવાથી, જેથી ઘણી બધી સમસ્યા ન આવે. જ્યારે જીરું 2 મહિનાનું થતું હોય તે જ સમયની અંદર ઝાકળ પણ આવતી હોય, જેથી ઝાકળ ઘણી બધી નુકસાની કરતી હોય જીરાની અંદર. આનો ઉપયોગ કરવાથી ઝાકળની નુકસાનીથી બચી શકાય. બાકી એવું નથી કે આનો ઉપયોગ ફરજિયાત કરવો જ જોઈએ જીરાની અંદર. જો તમને યોગ્ય લાગે તો જ ઉપયોગ કરવો આનો, તમારા જીરાને જોઈને.
બાકી મારું પોતાનું એવું કહેવું છે કે આનો ઉપયોગ જ્યારે વાતાવરણ બગડે ત્યારે કરી શકાય અથવા ઝાકર આવતી હોય તે સમયની અંદર, જ્યારે જીરું 2 મહિના ઉપરનું થઈ જાય ત્યારે ઉપયોગ કરો તો આનું રિઝલ્ટ સારું જ મળતું હોય. જો તમારે પણ જીરા અંદર કાળી સમરી ન આવવા દેવી હોય, જો સૌથી સારી દવા જોતી હોય કાળી સમરીની અંદર, તો આપણી ચેનલમાં જઈને આપણા જૂના વિડીયો જોઈ લેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.